ભરૂચ ડિવિઝન અને રેલવે પોલીસ મથક સહિતના નવ પોલીસ મથકમાં વર્ષ દરમિયાન ઝડપાયેલ રૂપિયા ત્રણ પોઈન્ટ પચીસ કરોડના વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ભરૂચ ડિવિઝન હેઠળ આવતા એ ડિવિઝન, બી, સી તથા તાલુકા પોલીસ મથક, પાલેજ પોલીસ મથક, નબીપુર પોલીસ અને ભરૂચ રેલવે પોલીસ સહિતના નવ પોલીસ મથકમાં વર્ષ દરમિયાન ત્રણસો ને ચોર્યાસી જેટલા ગુનાઓમાં બે પોઈન્ટ પિસ્તાલીસ લાખ વિદેશી દારૂની બોટલો કિંમત રૂપિયા સવા ત્રણ કરોડનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. આ દારૂના નાશ અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા મંજૂરી અપાતા ભરૂચ ડીવાયએસપી સી કે પટેલ તથા એસડીએમ મનીષા માનાણી સહિત પોલીસ મથકના પીઆઈ અને પીએસઆઈની ઉપસ્થિતિમાં ભરૂચ શહેરમાં બંધ પડેલી વિડીયોકોન કંપનીમાં દારૂના નાશની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વિદેશી દારૂના જથ્થા ઉપર રોડ રોલર ફેરવવામાં આવ્યું હતું.
ભરૂચ જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશનો દ્વારા છેલ્લા વર્ષ દરમિયાન વિદેશી દારૂની હેરાફેરીના કેસો કરીને જે વિદેશી દારૂનો મુદ્દામાલ અ, ગુનાના કામે કબજે કરવામાં આવેલો હતો, તે પૈકી ભરૂચ જિલ્લાના નવ પોલીસ સ્ટેશન દ્વારા નવ ત્રણસો ને ચોરાસી જેટલા કેસોમાં નામદાર કોર્ટમાંથી આ વિદેશી દારૂ નાશ કરવા માટેના હુકમો મેળવેલા હતા. એ જે ત્રણસો ચોરાસી કેસો હતા એના અ, પોણા ત્રણેક લાખ બોટલો કે જેની કિંમત સવા ત્રણેક કરોડ રૂપિયા થાય છે, તેટલો વિદેશી દારૂનો મુદ્દામાલ નાશ કરવા માટે આજે ચાવજ ખાતે આવેલ વિડીયોકોન કંપની કે જે બંધ હાલતમાં છે, ત્યાં આજે અ, અ, પ્રાંત અધિકારી અ, મનાણી મેડમ અ, તથા નશાબંધીના અધિકારી તથા રેલવેના અ, વિભાગના નાયબ પોલીસ અધિક્ષક શ્રી ગોર સાહેબ નાઓની ઉપસ્થિતિમાં આજે દારૂબંધીની આ દ- વિદેશી દારૂનો જે જથ્થો હતો એને નાશ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.